હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને સવાર સવારના 11 જેવો ટાઈમ વાગી ગયો છે અને અત્યારે થઈ ગયા છે અમે સરસ મજાના રેડી. અને ભાદરવા મહિનાની શરૂઆત થઈ ગઈ છે ને, તો અહીંયા છે ને અમારે ભાદરવા મહિનાના ચારે ચાર સોમવાર કે પાંચ સોમવાર, જેટલા સોમવાર આવે ને એ બધાય સોમવાર પાડે આ સાઈડ. એટલે એમાં એવું હોય કે સોમવાર પાડે ને એટલે ઘરમાં કંઈ કામ કરવાનું ન હોય, કપડાં ધોવાના ન હોય, પોતા કરવાના ન હોય, છાશ બનાવવાની ન હોય, એવું કંઈ પણ કામ નહીં કરવાનું, ખેતરનું કંઈ કામ નહીં કરવાનું. આખો સોમવાર છે ને પાડવાનો. ને વાછરા દાદાનું મંદિર જો અત્યારે તમને કદાચ આવતું હોય વિડીયોમાં તો સંભળાતું હશે. અત્યારે ત્યાં જો શરણાઈ ને ઢોલ ને એવું બધું વાગે છે. અને આજે આખો દિવસ છે ને આપણે પાળવાનો, એટલે કે મજા કરવાની એમ, ખાવા પીવાનું ને મોજ કરવાની. અને જે ઘરે ગાયું ને એવું બધું દોવા દેતું હોય ને, જેની ઘરે દૂધાણું હોય ને, એ લોકોને દૂધ છે ને આજે વેચવાનું નહીં. ઢોર કે ન હોય ને વેચાતું દૂધ લેતા હોય ને એ લોકોને છે ને બધાને દૂધ છે ને એને ફ્રીમાં આપી દેવાનું, પૈસા નહીં લેવાના. અને જેટલું વધે ને એ દૂધ પાછું વાછરા દાદાએ આપી આવવાનું. એટલે એવું બધું છે. તો અમારે તો જો બે ગાયો દોવા દે છે, તો મમ્મીએ સવાર સવારમાં દૂધનું કેન એક ભરી અને વાછરા દાદાએ મોકલાવી દીધું હતું. એટલે આજે આખો દિવસ છે ને આપણે સોમવાર પાડવાનો છે. અને અત્યારે જો સરસ મજાના રેડી થઈ ગયા છે ને આજે છે ને મેં સાડી પહેરી છે, કેમ કે આજ મને સાડી પહેરવાનું મન થયું હતું એટલે. અને અત્યારે અમારે જવાનું છે સુપાસી, કેમ કે ત્યાં આયુમાનું મંદિર છે ને, તો ત્યાં આજે છે ને સોમવાર હોય ને તો મેળો ભરાય, નાનો એવો મેળો ભરાય, બહુ મોટો મેળો ન હોય. તો મારે, દિત્યા અને મમ્મીને અમારે ત્રણેયને છે ને સુપાસી જવાનું છે, એટલે રેડી થઈ ગયા છીએ. તો અમારા દિત્યાબેન પણ જો સરસ મજાના રેડી થઈ ગયા છે. હાય દિત્યા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું મેળામાં.
અને આ બધા રેડી થઈ ગયા, હું નથી જતો, પણ મમ્મી જાય છે અત્યારે. મમ્મી, જલ્પા ને દિત્યા.
હા, અમે જાય તો મેં દૂધ લીધું.
હા, જો મમ્મી છે ને દૂધ લઈ લીધું ત્યાં મોટા પપ્પાને ઘરે બધે.
હા.
જ્યાં પણ હા, ત્યાં ચા પાણી પીએ, દૂધ ઘરેથી લઈ જવાનું.
ચા પાણી પીવું ને. બહાર તો કરીએ ને ચા તો.
હા.
પણ છે તે ભગવાન દયા છે તે લેતા જાય.
હા, બરોબર છે, એટલે લેતા જાય, એટલે એવું છે બધું. ખેતરમાં થોડી કાકડી પણ સારી એવી થઈ ગઈ છે, તો કાકડી પણ લીધી છે એમ, બરોબર ને દિત્યા?
બરાબર.
હા, જલપાએ આવું બાંધ્યું હતું ને મોઢે ગુંડાનું ડાકુનું, તો દિત્યા કે મારે બાંધવું છે એવું. ઘણી અમુક વસ્તુ છોકરા મા પાસેથી જ શીખે. આવી વસ્તુ જે ન શીખવાની હોય, હેલ્મેટ પહેરવાનું હોય, હેલ્મેટને બદલે આવું.
હવે અહીંયા જ જવું છે ને.
હવે અહીંયા જ જવું છે, ઘરની બહાર જ નીકળવું હોય.
ચાલો, તો અમે અહીંયા છે ને સુપાસી પહોંચી ગયા છીએ બાપાની ઘરે. અને અહીંયા બધા અમારા ભાઈઓની બધી બાઈઓ ને છોકરા અને છોકરીઓ બધા ભેગા થઈ ગયા છીએ. અને અહીંયા જો અમારા જેઠાણીએ મસ્ત મજાનો ચા મૂકી દીધો છે. બધા આવ્યા છે આજે. આજે તમારા ઘરે બધા મહેમાન મહેમાન થઈ ગયા નહીં?
હા હો, આજ મહેમાન મહેમાન. અમને મજા આવે, એકલા એકલા હોય તે મહેમાન બધા ભેગા થાય ને બહુ મજા આવે, ભાઈઓના બધા ભેગા થાય.
મજા આવી ગઈ, બધા ભેગા થાય ને એટલે મજા આવે.
તો અત્યારે બધા ચા પાણી પાઈ દઈએ અને પછી આગળ જ્યારે દર્શન કરવા જવાનું છે મંદિરે આયુમાના, ત્યાં દર્શન કરશું અને પછી ત્યાં જે પ્રસાદ આપશે એ પ્રસાદ લેશું. અને મેળો અત્યારે ચાલુ જ હોય ને ભારતીબેન મેળો તો?
હા, સવારનું હવન આપણે ચાલુ જ હોય.
બપોર સુધી હોય ને?
હા, 2-2:30 વાગે પ્રસાદી ખીરની ચાલુ થાય તે બધા પેટ ભરીને જેટલી પ્રસાદી લેવી હોય ને એટલી લઈ શકે.
લેવી એટલી. હા, પ્રસાદી આમે મીઠાશ વાળી હોય, ગમે એટલું ખાઈએ તો આપણને એમ થાય કે પ્રસાદ થઈ જાય ને એટલે એની મીઠાશ કંઈક અલગ જ હોય. તો ચા પાણી પી થોડીક વાર બેસી અને પછી જઈએ સીધા મંદિરે. ચાલો તો ઘેરે ચા પાણી પી લીધા બધાએ અને અત્યારે જો અમારો આખો પરિવારની બધી બાયું, લેડીઝ, છોકરીઓને બધી જ આવેલી. હવે અત્યારે અમારે બધાને જવાનું છે અહીંયા મંદિરે, કેમ કે ત્યાં પ્રસાદનો ને એવો ટાઈમ થઈ ગયો છે. થોડીક વાર ત્યાં બેસું ને પછી પ્રસાદીને એવું લેશું ને નાનો એવો મેળો હોય તો એ મેળો આપણે એન્જોય કરવાનો છે. આજે વરસાદ નથી ને વાતાવરણ એ સારું છે એટલે કઈ વાંધો નથી. છોકરાઓને ઘડીક ફેરાઈ આવીએ એટલે એને મનનું સમાધાન થઈ જાય. ચાલો તો જો અહીંયા છે ને અમે મંદિરે પહોંચી ગયા છીએ અને અત્યારે છે ને અહીંયા હવન ચાલુ હતું અને બીડું ઓમાતું હતું, તો હવન છે ને પૂરું થઈ ગયું અને બીડું ઓમાઈ ગયું છે. અને અહીંયા જોઈ લો માણસો, જોઈ લો કેટલી પબ્લિક છે. આ બધા અહીંયા આજુબાજુના ગામના બધા લોકો અહીંયા બેસી અને આગળ બીડું ઓમાઈ ગયું ને એટલે પછી અહીંયા છે ને પ્રસાદ આપશે, તો એ પ્રસાદ લઈ અને પછી બધા મેળામાં જશે. નાનો એવો મેળો છે, બહુ કઈ મોટો નથી. દિત્યાને શું લેવાનું છે મેળામાંથી? હા, આમાં દિત્યાબેનને તો હમણાં આગળ આવતા હતા ને ત્યાં જ રમકડા લેવાનું મન થઈ ગયું હતું કા. તો જો આવી રીતે છે ને અહીંયા ખીરની પ્રસાદી આપવામાં આવે છે અને બધા લોકોને જો અહીંયા બેસાડી દીધા છે પ્રસાદ લેવા માટે, કેમ કે બીડું ઓમાઈ ગયું છે ને જેને જેટલી ખીર ખાવી હોય ને એટલી ખાઈ શકે. અમે મેં ને મમ્મી વચ્ચે લીધી છે અમે ખીર અને બધી જો બહેનોને બધાને લાઈન ટુ લાઈન બેહાડી દીધા છે પ્રસાદ લેવા માટે. ચાલો તો જો અમે અહીંયા છે ને આયુમાના દર્શન કરવા આવી ગયા છીએ પ્રસાદી લઈ, અને તમે પણ દર્શન કરી લેજો. જય આયુમા. ચાલો તો પ્રસાદી લઈ અને અમે આવી ગયા છીએ અહીંયા બજારમાં. મેળો ભરાય ત્યાં, જો કે નાનો એવો જ મેળો છે. જો અહીંયાથી રમકડાની લાઈન સ્ટાર્ટ થાય છે તે છેક આમ સુધી તમને જ્યાં નજર કરો ત્યાં નકરા માણસો જ દેખાશે, કેમ કે બધાય રમકડા લેવા પહોંચી ગયા છે છોકરા. અને દિત્યાબેન અમારા અહીંયા સિલેક્ટ કરે છે. હું લેવું, હું લેવું બેન? તો અમારા દિત્યાબેન પાસે આમાંથી બધાય રમકડા છે, પણ તોય દિત્યાને હવે છે ને લેઝર લાઈટ લેવાની ઈચ્છા છે. લેઝર લાઈટ લેવી કે? હે, આ બાજુ એટલા રમકડા છે, બધે હરખા જ છે રમકડા જો કે. તો દિત્યાને જે રમકડા જોઈએ ને પેલા લઈ લઈએ આપણે ફટાફટ. આ બાજુ જોઈ લે, આમાંથી તને કઈ ગમતું હોય તો. ગમે છે કઈ? જોઈ લે. અને અટાણે છે ને અહીંયા બજારમાં જો ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. ચાલો તો રમકડા લઈ અને અમે હવે જઈએ છીએ પાછા ઘર તરફ. અને દિત્યાબેન કયા કયા રમકડા લીધા બતાવી તો દિત્યા? જો એક આ ટાઈપનું અમે ચકલી વાળી કંઈક ગેમ છે, ચકલી વાળું કંઈક છે, બતક કે કઈ ખંદોર
તો એમની મુફા લીધી સારી હોય.
ચકલી વાળી કંઈક છે. દિત્યા આમ કહેતો કેમ હાલે ચકલી? બે ચકલીયું ને એવું કંઈક છે, પક્ષી, અને એક દડી લીધી છે.
રમકડા લઈ અને જાય હવે. દેકારો કર્યો ઘડીક વાર તો. હા, ચાલો તો અત્યારે અમે છે ને અહીં વાડી આવી ગયા છીએ સુપાસી ગામમાં પ્રસાદ ને મેળો ને બધું પૂરું કરી અને અત્યારે જો મહેમાન આવ્યા છે ઘેરે, એટલે જો અમારે છે ને અત્યારે ચા પીવડાવી દીધો અને સોડા પીવડાવવાની છે. તો અમારે બધું કામ જો અમારા દિયર છે ને એ જ કરે, અમારે બધાને આરામ કા આરામ.
છોકરીઓને આરામ કરવાનો, છોકરા કામ.
હા, બહુ ડાયા છે કામઢા, એટલે એની વાત જ પૂછો. જો અત્યારે આખા સોડાના ગ્લાસ બધા ભરી દીધા.
ઓલો છલકાવી દીધો એક ગ્લાસ.
અમે એને ખબર નહીં પડે.
બધાય ગ્લાસમાં હરખી સોડા હોવી જોઈએ ભાઈ,
ફેરકી થઈ જાય ઓટોમાં.
એકમાં વધારે થઈ ગઈ જો. તો ચાલો ફટાફટ મહેમાનને સોડા આપી આવીએ. આ છે ને અમારા મેઇન ગેસ્ટ છે બધા, આ ત્રણે ત્રણ અમારા ચીફ ગેસ્ટ છે, એટલે આ બધાને હવે સ્પેશિયલ સોડાના ગ્લાસ આપે. જો આવા રજવાડી ગ્લાસ મસ્ત, જો જો જો.
એમાંય ઓર્ડર કરે.
હા,
સ્મોક નથી બોલવાનો.
થોડી થોડી એમ એટલે એપમાં માંદિયું થાય. ચાલો તો સુપાસી ગયા હતા તો ત્યાંથી બધાની ઘરે બેસી અને પાછા જો આવી ગયા ઘરે, અને ઘરે આવીને સીધું આપણે મિશન સંભાળી લીધું છે રસોઈનું. આજે સોમવાર છે એટલે આખો દિવસનું દૂધ ભેગું થયું હોય, બાકી બધા આજુબાજુવાળાને જ્યાં દૂધાણું ન હોય એ બધાને આપી દીધું દૂધ, મંદિરે દઈ આવ્યા. અને જે બચેલું દૂધ છે ને એને અત્યારે જો મારે ખીર બનાવવાની છે, એટલે દૂધ છે ને એનો ઉપયોગ થઈ જાય, ખવાઈ જાય એમ. તો ત્યાં થોડીક વાર ચોખા આપણે મૂકી દીધા બાફવા, પછી દૂધ એડ કરી અને ખીર મસ્ત મજાની બનાવવાની છે. અને અહીંયા જો આપણે શાક પણ સુધારી લીધું છે, આગળ શાક એક ગેસ ખાલી છે તો અહીંયા હું શાક વઘાર નાખું ફટાફટ. અને દિત્યાને પપ્પાને ગયા છે મંદિરે મઠમાં અહીંયા ગામમાં થોડીક વાર, તો એ આવે ને પહેલાં હું ફટાફટ મારું કામ કરી લઉં. અને મમ્મી છે એ ગાયો દોવા બેસી ગયા છે, મેં રસોઈ સંભાળી લીધી ને મમ્મી એનું ગાયોનું કામ સંભાળી લીધું, એટલે ફટાફટ આગળ કામ થઈ જાય. ચાલો તો જો અહીંયા છે ને મસ્ત મજાની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે અને અહીંયા જો આપણે મિક્સ શાક પણ બની ગયું છે, રેડી થઈ ગયું છે. અને રોટલા પણ આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છે. હજી તો સાતમાય વાર છે તો આપણી રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે ને જમવાની હજી થોડીક વાર છે. તો મારે છે ને કાલે કેવડાત્રી જ રહેવાનું છે, આવતીકાલે કેવડાત્રી જ છે, તો એની બધી થોડી ઘણી તૈયારી કરવાની છે, તો એ કરી લો. ચલો તો રસોઈ મસ્ત મજાની બની ગઈ હતી અને અમે બેસી ગયા છીએ જમવા. આજે જમવામાં હું અને નરેશ અમે બે અત્યારે પાછળ છીએ અને જમવામાં પણ આજે મોડું થઈ ગયું છે, કેમ કે નરેશ ગયા હતા વેરાવળ, બરાબર ને? કામથી થઈ ગયું કામ
ચાલુ છે, કાલ થઈ જાય.
ઓકે. અને પપ્પા સોમવાર રહ્યા હતા આજે, એટલે એને એકટાણું કરવાનું હતું, એટલે રસોઈ બનાવીને ફટાફટ છે ને પેલા પપ્પાને જમવા બેસાડી દીધા હતા, કેમ કે આખો દિવસ ભૂખા રહ્યા હોય એટલે ભૂખ લાગે, એટલે ગરમા ગરમ એને પહેલાં જમાડી લીધું. અને અત્યારે ઘરમાં છે ને શાંતિ છે, કેમ કે દિત્યા અને મમ્મી બંને ગયા છે માસીના ઘરે જમવા, એને ત્યાં જમવાનું હતું એટલે એ બંને ત્યાં વયા ગયા છે. તો આજે અમારે હું નરેશની રાહ જોતી હતી ને એમાં મોડું થઈ ગયું, એટલે આજે થોડુંક મોડું થઈ ગયું, બાકી અત્યારે તો નવરા થઈ જ ગયા હોય અમે. તો ચાલો ફટાફટ અમે પણ જમી લઈએ.